Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ
ફરાળી શક્કરિયાના શાકની રેસીપી. આ શાક ઘરે બનાવવું ખૂબ જ ઇઝી છે અને આ શાક બનાવવામાં તમારે શક્કરિયાને પહેલાં તો બાફવાની અને એવી કોઈ જ ઝંઝટ નથી કરવાની. આ શાક ખૂબ જ ઝટપટ બની જાય છે અને ખાવામાં તો એટલું સરસ લાગે છે કે ઘરમાં બધાને ભાવશે. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. ચેનલને સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રીમાં છે. તો ઝટપટ બની જતું શક્કરિયાનું શાક બનાવવા માટે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા શક્કરિયા લીધેલા છે. તમારે જેટલું પણ શાક બનાવવું હોય એટલા શક્કરિયા લઈ શકો છો. ત્યારબાદ આપણે તેને વોશ કરી અને આ રીતે કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં આ રીતે જેવી રીતે આપણે બટાકાને કટ કરીએ એવી જ રીતે શક્કરિયાને પણ કટ કરી અને તૈયાર કરી લીધા છે. ત્યારબાદ શાક બનાવવા માટે મેં આ રીતેનું એક કુકર લીધેલું છે, જેમાં આપણે એકથી દોઢ ચમચી જેટલું તેલ એડ કરીશું. આ શાક બનાવવામાં ખૂબ જ ઓછું તેલ જોઈએ છે. તેલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે તેમાં એક ચમચી જેટલું આખું જીરું, થોડા ફ્રેશ લીમડાના પાન, ત્યારબાદ તેમાં બારીક સમારેલા તીખા મરચાં અને ખમણેલું આદું એડ કરીશું. જો તમારે આદુ મરચાંની પેસ્ટ એડ કરવી હોય તો એ પણ કરી શકો છો. ત્યારબાદ એક નંગ બારીક સમારેલું ટામેટું એડ કરીશું અને એકદમ સરસ એવો આપણે વઘાર તૈયાર કરી લઈએ. વઘાર સરસ રીતે સોતે થઈ જાય ત્યારબાદ તેમાં કટ કરેલા આપણે રતાળું એડ કરીશું, એટલે કે શક્કરિયા. તેને આપણે એકદમ સરસ રીતે વઘાર જોડે મિક્સ કરી દઈએ અને તેને તેલમાં એકદમ સરસ રીતે એક મિનિટ માટે આપણે શેકવવા દેવાના છે. અને હવે તેમાં આપણે મસાલાઓ કરી લઈએ. તો તેમાં એડ કરીશું અડધી ચમચી જેટલું નમક, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર અને એક ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું. તમે મસાલા તમારા ટેસ્ટને અકોર્ડિંગ એડજસ્ટ કરી શકો છો. ત્યારબાદ મસાલાને એકદમ સરસ રીતે એક વખત આપણે મિક્સ કરી દઈએ. મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં બે મોટી ચમચી જેટલું પાણી એડ કરીશું. પાણી પણ ખૂબ જ ઓછું એડ કરવાનું છે. ત્યારબાદ હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને એક વિસલ તેની ફાસ્ટ ફ્લેમ પર અને પછીની બે વિસલ તેની સ્લો ફ્લેમ પર આપણે કરીશું. તો તમે હવે જોઈ શકો છો, આપણું શક્કરિયાનું ખૂબ જ ટેસ્ટી એવું શાક બની અને તૈયાર થઈ ગયું છે. આ રીતે આપણે કુકરને ખોલી અને ચેક કરી લઈએ તો ખૂબ જ સરસ એવી સુગંધ અને ટેસ્ટમાં પણ એટલું જ સરસ બન્યું હશે. તો હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ અને સર્વ કરીએ.
આ શાકને તમે ફરાળી પરાઠા અથવા તો ફરાળી રોટલી બનાવીએ તેની જોડે ખાઈ શકો છો. અને આપણે જેવી રીતે બટાકાની સૂકી ભાજી ખાઈએ એવી રીતે જ એકલું આ શક્કરિયાનું શાક ખાઈએ તો પણ ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી.